હમ.
કેવી રીતે આમ કેમ કરતા થયો આ લફડું?
એ મારો પ્રશ્ન છે ભાઈ.
હા, એ તો તમારો પ્રશ્ન છે, એમાં કોઈ તમને એમાં કોઈ ના નથી પાડતું.
હમ. નહીં.
કેવા કહેવાનું એ છે કે આ છોકરા તમારા બે છે, એ પ્રશ્ન તમારો છે ને?
મારા છોકરાઓ મારી પાસે રહેવા તૈયાર હોય ને તો હું અપનાવવા તૈયાર છું. મને કોઈ પ્રશ્ન નથી, મારા છોકરા પ્રત્યે નથી કોઈ અને મને.
હા, હું બોલું છું અલીરાથી.
હે?
એ હું કાલ આવ્યો હતો ને રામોદ.
હા હા.
હા, તો તમારો મિસ કોલ આવ્યો તો ફોન આવ્યો તો તમે તો કે હમણાં હું કર્યું છે. મેં કીધું લે, ચાલુ રાખ્યો કે હવે કીધું કરું.
ચાલુ રાખો.
હાજી.
આ વાત કરો ભાઈ.
હાલો.
હા,
હાલો મનસુખભાઈ,
બોલો બોલો.
એ જય સીતારામ. હું મહારાજ બોલું છું અલીરાથી. એટલે અત્યારે તો હું સાપર આવ્યો છું.
હા, બોલો બોલો.
હવે સાહેબ, આમાં પ્રશ્ન એક એવો આવીને ઉભો છે દુઃખનો.
હા,
ગઈ અઠ્યાવીસ તારીખે મારા ઘરવાળી કહે કે મારે તરણેતરના મેળે જવું છે એમ કહીને ગઈ.
ક્યાં કરે?
એટલે તરણેતરના મેળે.
તરણેતરના મેળે. હા
હા, તે એમાં આ તમે ચાર પાંચ દિવસ સુધી રાહ જોઈ, આવી નહીં, એટલે અમે પોલીસમાં ફરિયાદ કરી સાહેબ.
હા
હવે પછી જેના માથે અમને શંકા હતી એના અમે ફોટા ને એના નંબર આપ્યા.
હા
તો અહીંયા ખબર પડી કે અહીંયા છે ઈ, બરોબર. પણ હવે આમાં આપણા ઘરે ઈ મહારાજ આવતો, સમજ્યા, બગસરાનો હતો.
હા, કોણ છે ઈ?
હા, લાલદાસ નામ છે, એના બાપનું નામ કેશવભાઈ કેશવદાસ, અને એની અટક છે સોલંકી.
માતાજી ભુવા છે?
હા, એટલે મહારાજ બાવાજી છે આમાં.
માતાજી
હવે એ માત્ર ગયા વાંધા છે, સમજી ગયા. મારા લગ્ન
આપણે કઈ સમાજ, તમે કઈ સમાજમાંથી બોલો?
અને હું મહારાજ છું.
એટલે ક્યાં મહારાજ, એટલે કઈ સમાજના મહારાજ છો?
વાંકર સમાજ આપડે હરિજન વણકર આપડે હતી ને એના
હા, પણ એટલે એમાંથી બ્રાહ્મણમાં આવો કે સાધુમાં?
સાધુમાં.
ઓકે, એટલે ઈ
હા, હાલો.
હા, બોલો બોલો.
એ અમે સાધુમાં આવી, બરોબર.
હા
હવે અમારા બે છોકરા, એક બાવીસ વર્ષનો ને એક ચોવીસ વર્ષનો છોકરા છે બે. અને આને પિસ્તાલીસ વર્ષની ઉંમરે આવું કર્યું, લગ્નના છૂટા છેડાઈ કર્યા નથી.
હા,
હું ગેરહાજરીની અંદર એ આવી અને ગમે તે રીતે પ્રેમના ફાગ છે અને આને ગમે તે રીતે કરી અને એ આ લગભગ કોરોનાને ત્યારથી આવું નવું ભાઈ આવા છે.
એમને હું પૂછું એટલું બોલો, આ લઈ ગયા છે કોણ?
એ એ કહે છે કે હું મારી રાજી ખુશીથી ગઈ છું.
એમ નહીં, એટલે આ જે લઈ ગયા છે એ માતાજીના ભુવા છે, શું છે ઈ?
એ માતાજીના ભુવા જેવું જ છે, એટલે એ કઈક તાંત્રિક જાણે, સમજી ગયા?
હા.
એટલે અમારા ઘરની કઈક તકલીફો હતી ને તો અમે એને એક બે વખત બોલાવ્યા હતા.
હમ.
હવે એમાંથી પછી અવારનવાર મારા ઘરે આવવા અને આવી રીતે આ બની ગયું છે.
હમ.
હવે બગસરા પોલીસ સ્ટેશનમાં એને એવું નિવેદન આપ્યું કે હું મારી રાજી ખુશીથી ગઈ છું, મને કોઈ અપહરણ કર્યું નથી, હું પુખ્ત વયની છું, મેં મારી રીતે નિર્ણય લીધો ને આવું બધું ખોટું બધું આપ્યું, સમજ્યા?
હમ.
અને અને અમે મૈત્રી કરાર પ્રમાણે લગ્ન કરી લીધા છે આવું. પણ હવે આવું ભાઈ એને અને હું ઘરમાંથી દાગીના નથી લઈ ગઈ કે પૈસા નથી લઈ ગઈ, તો આ પૈ ઘરેણા ગયા ક્યાં બાપ દાદા વખતના જે હતા એ? હે, હવે આવી રીતે અને વાહનની અંદર ક્યાંક પૈસા માંગતા હોય, એના ભાઈઓ માંગે છે અને કે હું પૈસા લીધા, પૈસા કે મેં લીધા નથી અને ઘરેણા મેં લીધા નથી, મને કઈ ખબર નથી. પોસ્ટ ઓફિસની જે એની ઓલી હતી ને જીવન વીમાની, હવે જીવન વીમાને અમે સાત આઠ વર્ષથી પૈસા એ ભરતા નથી. હવે ઈ એના પેલા ભરેલા છે, એક લાખ દોઢ લાખની ઈ બુક લઈ ગઈ છે અને કઈક લગ્ન મેરેજ સર્ટિફિકેટ જે અમે કઢાવેલું હતું એ લઈ ગઈ છે, આલ્બમ લઈ ગઈ છે અને મોબાઈલ લઈ ગઈ છે.
હમ. હમ.
આવી રીતે એને બધું કર્યું, વિશ્વાસઘાત કર્યો મારી ઉપર. અમે આજે ત્રણેય બાપ દીકરો એટલા દુખી છે સાહેબ, એની કોઈ સીમા નથી. એટલા માટે મને એક ભાઈએ એક બે જણાએ કીધું મને કે તમે મનસુખભાઈ પાસે જાઓ ને એટલે તમારો પ્રશ્ન હલ થઈ જાય. હવે આનું કરવું શું સાહેબ?
હા, હું એમ કઉ છું કે તમારે ઈવડે જે બગસરાના જે આ સાધુ છે એની હારે કોન્ટેક્ટ કેવી રીતે થયો તો?
હા, એમાં શું છે, મારા હારો હાથ હતો ને એ કે સમજી ગયા કે એને બોલાવીને કંઈક જોવું રહ્યું, એમાં પછી અમારે થોડી ઓળખાણ થઈ અને એ રીતે અમારા ઘરે અમે એને બોલાવી આવ્યા, સમજ્યા?
હમ.
અમારા ઘરમાં થોડા જાજી અશાંતિ ને એવું હતું. હવે એ ફરિયાદીમાં એવું કઈ કહે છે કે મને ઢોર માર મારે છે, મારી માથે શંકા કરે છે. તો ભાઈ હવે આવી રીતે હોય અને એક બે એક બે વખત મેં જોયું હોય તો હું એને કહું ને ઠપકો ના આપું ભાઈ આવું ન કરો, આ આપણને આ શોભે નહીં.
એમ નહીં, આ આ તમારા જે ઘરના છે એનું નામ શું છે?
એનું નામ છે ગીતા.
ગીતાબેન, આખું નામ?
એ એના બાપનું નામ આપું કે હું મારું નામ દઉં? દેવજીભાઈ મારું નામ, અને એના બાપનું નામ છે આ બળવંતભાઈ વાઘેલા.
ઠીક ઠીક ઠીક.
અને
ઈ ક્યાં ગામના છે?
એ આ સુરેન્દ્રનગર પાસે અંકેવાડિયા ગામ છે ને અહીંયાના છે. અને
અને તમારું ગામ તમારું ગામ કયું છે?
મારું ગામ અનીડા ભાલોડી.
અનીડા ભાલોડી આપડા કોટડા સંગાણી તાલુકાનું?
ના ના ના, ગોંડલ તાલુકાનું. આપડે ગુંદાળા અનીડા નથી કેતા?
હા હા હા
હા, અહીંયાનો. એટલે સાહેબ હવે હું આ દુઃખી સ્થિતિમાં છું ને મને થોડીક મદદ કરો. અને આને છે ને હવે જે થયું એ પણ પાછી લઈ આવવાનું આપણે કરીએ.
હા.
હવે એ ના પાડે છે કે પોલીસને ત્યાં બયાન આપ્યું કે અહીંયા નિવેદન એવું આપ્યું કે મારે અહીંયા જવું નથી, મારે આમ ને તેમ ને ફલાણું, મારે આને હારે સંબંધ છે ને આવી રીતે બધું કર્યું. પણ અમારા અમારે શું સમજવું, અમે આ બે છોકરા ને હું અમે ત્રણે હેરાન, આજે એક મહિના ને ત્રણ ચાર દિવસ થયા અમે હેરાન પરેશાન થાય છે સાહેબ.
તમારું નામ શું કીધું?
મારું નામ દેવજી,
દેવજીભાઈ આખું નામ?
દેવજી કાનદાસ ચૌહાણ.
દેવજી કાનદાસ
ચૌહાણ.
ચૌહાણ.
હા,
અને તાલુકો ગોંડલ.
ગોંડલ તાલુકો અને જિલ્લો રાજકોટ, ઠેકાણું બસ સ્ટેશનની પાસે.
ગોંડલ અને ભાલોડી અનીડા.
હા, ભાલોડી હતું.
હા
હવે આ જે મહારાજ રહ્યો ને એ બસ બગસરાનું બસ સ્ટેશન છે ને ત્યાં એ રહે છે.
હા ઓકે.
સમજ્યા?
હવે હવે તમારા દીકરા કેટલા છે?
મારે બે.
બે દીકરા.
હા, ઉદય ને મોલી.
દીકરા કેવડા કેવડા છે?
હા,
દીકરા કેવડા કેવડા છે?
એ એક દીકરો છે બાવીસ વર્ષનો, એક દીકરો છે ત્રેવીસ વર્ષનો કે ચોવીસ વર્ષનો છે.
મોટા મોટા દીકરાનું નામ શું છે?
હા,
મોટા દીકરાનું નામ?
ઉદય.
ઉદયદાસ.
હા,
ઉદયદાસ.
ઉદય. હા, અને નાના છોકરાનું નામ મૌલિક.
ઈ કેટલા વર્ષનો છે?
મૌલિક
હા.
મૌલિક લગભગ બાવીસ વર્ષનો,
અને આ ઉદય રહ્યો ઈ?
એ ચોવીસ વર્ષનો.
છે છે છે.
બે હજાર ને એક માં મારા લગ્ન થયા છે, એટલે આજ પચીસ વર્ષ જેવું થયું.
તો આ તો ગઈઢી બાઈ વહી ગઈ એવું છે.
ત્રીસ વર્ષની ભાઈ છે. હવે તમારે શું હવે આપણે એનો શું હવે કેવું?
હવે ઈ અમને આ ઓડિયો તમે વાયરલ કરવા માંગો છો?
અને આવી હવે એને આપણે, હું તમને કહું કે આપણે સમજાવવાની રીતે કયો જો હું કીએ છે નહીં તો પછી વાયરલ કરો, કારણ કે
પણ ઈ તમે તમે સમજતા નથી. તમારી મંજૂરી હોય તો આગળ હાલે, બાકી બીજી લપન છપન નો થાય બાપુ.
એ પણ મારી મંજૂરી એવી છે કે આ પેલા આપણે એને સમજાવવાનું કરો, જો એ ના પાડે.
એ અમે એના નંબર છે,
હા, એ ભાઈના નંબર છે પણ ઉપાડતો નથી.
એના એનું નામ બોલો. લઈ ગયો બાઈ લઈ ગયો, નામ શું છે?
એનું નામ છે લાલદાસ, પણ લાલજી કહે છે, સમજ્યા? લાલજી, હા, લાલજી કેશવજી સોલંકી.
લાલદાસ. લાલદાસ કેશવજી કેશવદાસ
કેશવ, હા, કેશવ કેશવદાસ સોલંકી.
દાસ સોલંકી.
હા
સોલંકી અને ક્યાં એ બગસરા?
હા, વડોદરા રહીએ છે.
અટાણી તમારા ઘરના એની ભેગા છે?
હા,
ઓકે.
એમ તો મારા બે છોકરા પછી ગયા હતા ને ભાઈ.
હા
હા, તો એને કઈક એવી કદંગી હાલતમાં જોયા છે, એટલે એટલે એની માને પગે લાગીને કીધું કે માં હાલો તમે અહીંયા મમ્મી.
હા હા.
ના, હું નહીં આવું. અને એને કઈક દવા પીવાની કે કઈક કીધું કે દવા પી જાવ કે હું આવીશ નહીં, આવી રીતે કર્યું.
એમને હવે લાલદાસ નો નંબર છે, મોબાઈલ નંબર?
એ એની ઉંમર લગભગ ચાલીસ પચાસ પંચાવન વર્ષની આડે ગાળે છે એ.
એના મોબાઈલ નંબર છે?
હા,
બોલો જી.
હવે ઉભા રહ્યો સાહેબ, ગોતવા પડશે આ મોબાઈલ નંબર. આમાં ગોતીને હમણાં આપું બે મિનિટમાં.
હવે ચાલુ રાખો તમે, મારી હું પૂછું એટલું બોલો. હવે હવે આ જે તમારે અહીંયા દાણા જોડવાની એવું આવ્યા હતા એને કેટલો સમય થયો?
હા હા, દોડો દોડવા આવ્યા હતા એને આજે લગભગ માનો ને સાત સાત વર્ષ ઉપર કોરોના પછીની બધી વાત છે. પણ હું કામે આવો એટલે મારી ગેરહાજરીની અંદર આવી અને આવી રીતે એ અને મારા ઘરને સત્યાનાશ ને બરબાદ કરી નાખ્યું એને આવી રીતે કરી.
બરોબર. એટલે ક્યાં માતાજીના દાણા જોડાવ્યા હતા?
એ એમાં છે ને એ તો કઈ ખબર નથી, વિજ્ઞાન એવું કઈ કરે છે.
હે,
એના દેવનું કઈ શું છે? અમારા દેવનું તો ક્યાં કઈ મહત્વ એવું કઈ હતું નહીં કે અમારા દેવનું ક્યાંથી કરીએ?
ઠીક ઠીક ઠીક. પણ નિવેદ બિવેદ ના પૈસા ને એવું આપ્યું હતું કઈ?
હા, પણ પૈસા ના પૈસા નું તો કઈ મેં આ લગભગ આપ્યા નથી ને હો. પછી કોણ જાણે વાંહેથી હું ગયા પછી જો કઈ વ્યવહાર થયો હોય તો.
ઠીક, ઓકે. એટલે તમારી ઘરવાળી એની ફોનમાં વાતો કરતી?
હા હા, એ રાતે માનો ને કે અગિયાર વાગ્યા સુધી દરરોજ વાત ચાલુ હોય. હું પૂછું ને તો જવાબ મળતો નહીં. અને નકરું હાથો થઈને ગાજવાનું ઘરમાં થાય એટલે હું તો હું ઉપર છાનો પાનો બે, પણ એક બે વખત મને એવી શંકા ગઈ. એક વખત સવારે શંકા ગઈ ને રોટલા કરતી હતી, મેં કીધું લાવજે કોનો ફોન છે, તો કે હાલો, તો એને ફોન કરી નાખ્યો. પછી મને વધારે શંકા થઈ હતી. પછી આજે તો મારા સાસુ સસરા એ વખતે જીવતા હતા, એ લોકોને જાણ કરી કે આ વ્યક્તિને હવે એ જાય છે ને મારી માથે ખુશ પડે. અને અમારા બે છોકરા એમાં આવું હાલ અમારા ઘરે હતા ને, તો એને એવું કીધું કે આના કરતા હું ભાગી ગઈ હોત તો સારું. એના બાપના એની માની મોટે કહી દીધું, તો આમ હું શું કહેવા સાહેબ?
બરાબર છે. હવે તમારી પાસે તમારા ફોટા ને તમારા ઘરવાળીના ને લાલદાસ બાપુના ફોટા છે?
એ હા, એ પણ અહીંયા નથી સાહેબ, ઘરે છે.
એ અમારી પાસે પછી મારી પાસે ટાઈમ ન હોય, અટાણે જો તમારી પાસે હોય તો થાય, બાકી પછી વાર લાગે.
કે ના અત્યારે કાંઈ નથી, પણ ફોટોની છે ને તમે કહો ને તમારા હાથની અંદર હું વાયરલ કરાવી દઉં ત્યારે છોકરીને હું ખાય તો ભાઈ તો ઘર ઘરવાળીના ફોટા અને ઓલા મહારાજના બે જ ફોટા જોઈ છે ને.
હમ. હા, તમારો ફોટો તમારો ફોટો મોકલજો.
હવે મારો ફોટો હવે એ બિચારો મારો મારો ફોટો ન હું ઘરે છે ને હું ગોતું તો ત્યારે થાય.
પાડીને મોકલી દેવાય, બીજા મોબાઈલમાં ફોટા નથી, સાદો મોબાઈલ રાખો તો બોલો.
એ હાલો બોલો નથી મારે તકલીફ.
ઓકે. હા, પણ આ બધું જે કઈ તમારે ઘરવાળીને લઈ ગયા ને એનું તમે મારા છોકરાને ફોન કરતા હતા, પણ હવે હું નવરો ન હોઉં, મારી હારે તમારી વાત થાય નહીં એટલે એવું તો આજે કાલનો કહે છે કે તમે એકવાર રામોદય આવી ગયા હતા ને?
આવું કાલ આવ્યો હતો ભાઈ.
હા.
એટલે આમ સાહેબ આનું આપણે શું કરશીએ, સરખો આવી છે.
હા, હવે ઈ તમારે થઈ જશે, હું એને વાત કરું છું, મને મોબાઈલ નંબર ને એવું દો ને તો હું એને વાત કરી લઉં એમ કહું.
હા તો અમારી હું સાહેબ આમાંથી એક મોબાઈલ નંબર કાઢીને તમને કહું.
હા, તો ચાલુમાં નીકળશે પાછો કરશો ફોન?
એ હમણાં હું પાછો નંબર લઈ.
હા હા.
હાલો
કાંઈ
હાલો લખો નંબર.
કાંઈ નથી કરવાનું, ચાલુ રાખજો.
હા નંબર લખો.
હા હા, હું હમણાં કહું સારો ઘડી વારમાં. હા બોલો બાપુ.
એ એકાસી સાઠ
એક એકાસી સાઠ.
ઓગણચાલીસ
હા, ઓગણચાલીસ
સત્તાણું
સત્તાણું.
બે અઠ્યાસી બે આંકડા
હાલો, એક્યાસી સાઠ ઓગણચાલીસ સત્તાણું અઠ્યાસી.
અઠ્યાસી.
હા, થઈ ગયા. હાલો.
લાલદાસ નામ.
હા, થઈ ગયા. હવે હું એમ કઉ છું કે તમે મને ફોટા મોકલો, આ ઓડિયો બધી પર્દાફાશ કરવામાં તમારી મંજૂરી છે ને?
હવે હા પછી તો પેલા એને આપણે પૂછી જોઈએ શું કહે છે તમને તમારી.
ઈ બધું પેલા હમણાં તમારી પેલા તમારી મંજૂરી હોય ને તો એને ફોન કરાય, નકર મારે ન કરાય.
હા હા તમે તમે તમારે ફોન કરીને વાત કરો કે અમે આ રીતે બોલીએ છીએ એટલે તમારે શું કહે, નકર પછી અમે વિડીયો વાયરલ કરી દઈએ.
ભાઈ તમે તમે અત્યારે આ વિડીયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે કે નથી ઈ પછી બોલો, પછી તમારે શું કરવું હું કરું છું હમણાં.
હા હા હાલો હાલો.
હા, એમ કઉ છું. હવે તમારું નામ દેવજી કાનદાસ ચૌહાણ, ગામ તાલુકો ગોંડલ અને ગામ ભાલોડી અનીડા.
હા હા
હા, હવે તમારો ફોટા ને એવું મોકલો હાલો આમાં.
હવે મારો ફોટો તમે સાહેબ અત્યારે તો આ હું ઘરે જાઉં તો આ ફોટાનું બધું મોકલું અને હું આને ફોન કરું, મારે ફોન તો નંબર છે ને.
તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર લગભગ માનો ને પંચાવન સાઠ વર્ષના આડે ગાળે.
અને તમારી ઘરવાળીની ઉંમર?
પિસ્તાલીસ.
પિસ્તાલીસ. કેમ એટલો બધો ફેર છે?
હવે એમાં શું છે સાહેબ, પરિસ્થિતિને પ્રમાણે મોડા લગ્ન થયા છે
છે છે છે.
એટલે એવું છે.
અને હા, લાલદાસ બાપુની કેટલી ઉંમર છે?
એનું અંદાજિત માનો ને ચાની આડે ગાળે હોય.
ઓકે. ભજન ભજન ગાય છે?
ના રે ના, આ ક્યાંક શાંતિ એવું બધું કરે કે કોક જગ્યાએ હોય તો મકાન કંઈક જોવે એ બધું એવું કરે છે.
એટલે ભુવા ફરે દાણા જોવાનું કામ કરે?
હા, એ દાણા તો નથી કહેતો કે આમ થાય કે માળામાં જોવે છે એવું કરે છે.
માળામાં
એના ઘરના ધોળા ધોળામાં
તમારા ઘરે આવ્યા તો માળામાં જોયું તું કે બાય હામું જોયું તું?
એ માળામાં જોયું હતું.
એમ નહીં, પછી બાય હામું જોયું તું કે માળામાં જોયું તું?
એ તો પછી છે ને બધું ચાલુ હતું, પછી એક બે વખત એને ફોટા પડ્યા ને મારા ઘરવાળીના, એટલે મને શંકા ગઈ, સમજ્યા કે આમ કેમ છે, આ શું છે?
હા હા. હમ
હવે ત્યારથી મને થોડુંક એવું લાગે છે, મેં કીધું કંઈક લાગે છે લાઈનમાં કાળું. હવે એના મેં ચાર આંગળા અડાડ્યા નથી.
હમ.
હું પેલા એ છે ને હવે હાથ મહિના જેવું થયું, એ કહે છે કે ભજનના પ્રોગ્રામમાં બોલા અહીંયા સુરત આપણી ભજની છે ઉર્મિલા ટીવી કલાકાર,
હા હા
આવી સુરત રહ્યો, જુનાગઢ જોઈએ, અહીંયા સુરત એના લગ્ન કરેલા છે.
હા.
એટલે મને લાગે છે કે એના પ્રોગ્રામ ની અંદર આ હાલાર થયું છે એના ફોટા બોટા બધું એ વખતે એને પાડેલું છે.
ઠીક છે. એમને સાઠ વર્ષે પ્રેમ કરે, હવે આનું શું કરવું?
આ પણ જોયું તો ખરા, પિસ્તાલીસ વર્ષ પ્રેમ કર્યો લ્યો. મારે ઘરવાળો મને શંકા એમ એમ ફરિયાદીમાં એમ કે મારો ઘરવાળો શંકા છે, મને મારે છે, ઢોર માર મારે છે, બે છોકરાને હાજરી એવું બધું ખોટો ખોટો રિપોર્ટ કર્યો. એટલે છોકરાને કહે મેં આને માર્યું છે કે ના, આવી રીતે ખોટા રિપોર્ટ પોલીસ પાસે લખાવે, મારી દશા કેમ થાય?
હવે આમાં બધું એવું છે ભાઈ, હવે અત્યારે થોડુંક આમાં પણ હવે સમજીને જીવવાનું. હવે તમે તો સાધુ સંતો છો, થોડુંક તમારી રીતે આમાં હું તમે આ કોકને જ્ઞાન બાંટવામાં તમારા ઘરે ભવાડોમાં કેની પાસે જ્ઞાન લેવા જાવ?
એ પણ હું શું કહું છું કે એ એમ કહે છે કે હું રાજી ખુશીથી ગઈ છે, બરોબર, મેં કઈ કાઢી મૂકી નથી અને અમે કઈ ઝઘડો નતો કર્યો એ ગઈ ત્યારે, સમજ્યા?
હમ. હા
માથા ખોટો ટાઈમ નીચે તમારે જવું, મેં કીધું જાઓ, અવારનવાર જાય છે અને ત્યાંથી વળી આવે છે.
હા.
મેં ક્યાંય હાઈ ફાઈમાં જ રાખી છે ભાઈ, હું ભલે વાઘરી જાઉં, તેની મજૂરી કામ કરું કારખાનામાં, પણ મારી ઘરવાળી એવી રીતે રહી છે ને કે મહેમાન તરીકે રહી છે અને આવું મારી માથે વિશ્વાસઘાત કર્યો. હવે અમારા આ ત્રણેયની પરિસ્થિતિ આજે એક મહિને તમે જોવો ને સાહેબ, તો તમને એમ થાય કે આ હા હા આવી દશામાં આ લોકોને મૂકી દીધા છે, આ લોકોએ કેવો મામાની ઉપર વિશ્વાસઘાત કર્યો છે. આવું એને કરવું હતું તો એને વહેલું કરી નાખવું હતું, આવું હું કામ કર્યું? તે પેલા એને ક્યાંક લખવું હતું ને, ત્યાં કુંવારી હતું ત્યારે એ સાગર મેં એના પપ્પાને આવતો, આ મેં કીધું જો આવું કરેલું.
હમ
હવે ત્યારે ઘરે આવીને હાથે પગે લાગી, હાથે પગે લાગે એટલે મેં એને કીધું ઠીક ભાઈ, માણસ માત્ર ભૂલ ને પાત્ર જવા દે.
હમ
એના આજે વીસ પચીસ વર્ષે આવું કર્યું.
હમ.
હવે હવે શું કરવું સાહેબ?
હા તો હાલો, એ અમે ગોઠવણી કરીશું. હું એને ફોન કરું છું લાલદાસ બાપુને. તમે મને ફોટા મોકલો તમારા, લાલદાસ બાપુના ના બાઈના ને એના ફોટા મોકલો મને.
હા હા હવે આજે આજે નહીં તો સાહેબ કાલ મોકલી દો તો હાલે.
મારી પાસે એટલો બધો ટાઈમ ન હોય એટલે તમને કહું છું કે અત્યારે થતું હોય તો કરાવી દ્યો.
હા, અત્યારે હું છોકરાને કહું ભાઈ ફોટા ને એવું હોય ને
આ નંબર ઉપર લગાવી દ્યો.
આ આ જે તમારો નંબર રહ્યો ને આ નંબર ઉપર જ મોકલાવું.
હા મોકલાવો ભાઈ, કે તમારા છોકરાને ફોન કરો ને આમાં મોકલાઈ દો ત્રણે ત્રણ ના ફોટા.
હા હા હાલો.
હા એ ગાઓ.
હા હા.
હલો.
હેલો,
હા, કોણ?
લાલદાસ બાપુ બોલો.
હા, તમે કોણ?
લાલદાસ બાપુ, રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
હા.
મજામાં?
હા,
મજામાં?
બસ મજા મજા.
હવે બાપુ એવું હતું કે આપણે ઓલા દેવજી દેવજી કાનદાસ ચૌહાણ ભાલોડી અનીડા વાળા,
હા. હમ હમ.
એમના ઘરના જે તમારી ભેગા છે ને, હા, એને મને વાત કરી ને તમારી કીધું કે લાલદાસ પાસે છે.
હા.
હવે તમારી ઉંમર કેટલી? પચાસ પંચાવન કેટલી છે?
ના ના, બેતાલીસ તેતાલીસ.
તો બેતાલીસ તેતાલીસ. તો આ માજીને તો આની તો કઈક પંચાવન સાઠ વર્ષ ઉંમર છે.
હમ. ના ના, તેતાલીસ. હા, તેતાલીસ ચુમ્માલીસ.
તો આ કાનદાસ ની
એની વધારે ઉંમર છે.
ઠીક ઠીક ઠીક. હવે એના છોકરા કઈક બાવીસ ચોવીસ વર્ષનો એક છોકરો છે.
પણ આ જો એમને ઘરના જ છે, બરોબર વાત કરો.
હા
બરાબર. રામુ.
હાલો.
હા,
હા બોલો.
મજામાં? તમારું નામ શું છે?
હા, ગીતાબેન.
હા, ગીતાબેન. શું મજામાં?
હમ. હવ મજામાં.
છે ગીતાબેન, હવે આ તમે જે કઈ અટાણે આવડી ઉંમરે આ જરીક લફડું કર્યું તો સાધુ સમાજમાં, હમ તમારા છોકરા તમને બાવીસ બાવીસ ચોવીસ વર્ષના છોકરા છે, ના કર્યું કેમ એમ થયું?
હમ.
એટલે
હમ.
કેવી રીતે આમ કેમ કરતા થયું આ લફડું?
એ મારો પ્રશ્ન છે ભાઈ.
હા, એ તો તમારો પ્રશ્ન છે, એમાં કોઈ તમને એમાં કોઈ ના નથી પાડતું.
હમ. નહીં,
કેવા કહેવાનું એ છે કે આ છોકરા તમારા બે છે, એ પ્રશ્ન તમારો છે ને.
મારા છોકરાઓ મારી પાસે રહેવા તૈયાર હોય ને તો હું અપનાવવા તૈયાર છું. મને કોઈ પ્રશ્ન નથી, મારા છોકરા પ્રત્યે નથી કોઈ, અને મને કઈ વાંધો નથી, મારા છોકરાઓની કઈ વાંધો. અને આ તમને કોને કીધું આવું?
તમે જો તમારું જે તમારા દીકરા, તમારું મૂળ ગામ ભાલોડી અનીડા અને તમારા ઘરવાનો ઘરવાળાનું નામ છે તે દેવજી કાનદાસ ચૌહાણ.
હમ. હા. હમ.
પછી આ જે કઈ લાલદાસ કેશવદાસ સોલંકી બગસરા વાળા, તમે અત્યારે બગસરા છો.
હમ.
હવે આ જે લાલદાસ બાપુ તમારે ત્યાં કઈક તમે દાણા જોવાનું ને એવું બધું કામ હાલતું હતું એમાં તમારે
નહીં, એવું અમારે કાંઈ એવું છે જ નહીં, ઈ પ્રશ્ન જ નથી આમાં.
તો કેવી રીતે ભેગો થયો બાપુનો?
એ અમારે જો એ આ રિલેશન અમારા મારા ભાઈના ઘરે આવતા હતા, મારા જેઠના ઘરે, અહીંયાથી અમારા રિલેશન થઈ ગયા. અને આ જવા જોવા કાગળવાનો એવું અમારા પ્રશ્ન આમાં છે જ નહીં. જો એને એવું જોવા કાવરિયાનું હોય ને તો એ પ્રશ્ન આખો જુદો જ છે. અને એના એ બાબતમાં આને એને મેં રસ જ નથી લેવા દીધો. એ બાબતમાં એને કઈ મેં ના ના જ પાડી છે. અત્યારે ઈ ધંધો કરે છે, એ કોઈ એ બાબતમાં નથી માથું મારતા. એટલે જોવા કાવરવાનો તો વાત જ પ્રશ્ન કરવાનો નથી થતો.
ઠીક ઠીક, મતલબ અટાણા હવે તમારો મૂળ આ પ્રેમ છે ઈ હચો.
હા,
ઠીક ઠીક, આ તમારે ચોવીસ ચોવીસ હવે છોકરા
મારા છોકરાઓને જો ઈચ્છા હોય તો અપનાવવા તૈયાર છે.
બેન ચોવીસ મારે થવું છોકરાઓ
એવું કઈ નથી. છોકરાઓ જો છોકરાના ઘરે વહુ હોય છે ને તોય બાઈ થાય કરે છે ને તોય અપનાવી જ લે છે. એવો કોઈ પ્રશ્ન મારા ઘરનો પ્રશ્ન છે ને એ મારો ઉકેલવાનો છે.
એમને કદાચ તમે આપડા છોકરા રહ્યા ને એની કદાચ વહુ આવ્યું અને એમ કે મારી હાહુ શું કરે છે, તો એમ કરે કે પ્રેમ કરે છે.
એટલે ઈ પ્રશ્ન જ નથી થતો ને. એ અમારા ઘરનો પ્રશ્ન, મારા છોકરાઓને શું કેવું, છોકરાની વહુને શું કેવું, ઈનો પ્રશ્ન છે.
ના ના,
અને ઈ મારા ઘરનો પ્રશ્ન, મારા ઘરના જે મારા ઘરના માણસોએ મને કોઈ પ્રશ્ન નથી કર્યો ને, એટલે તમારે કોઈ કહેવાનો હક અધિકાર નથી મને કહેવાનો, સમજ્યા?
અરે હું બેન મને નથી વાંધો, તમે તમારે હજી તમે ગમે એટલા ઘર કરો.
અને ઈ મારો પ્રશ્ન છે. અને આ વિડિયા વાયરલ તમે મને ખબર છે બધી, પણ વીડિયો વાયરલ ન થવો જોઈએ કોઈ બાબતમાં.
હું આમાં તો આ જો અમને છે ને તમે તમે કયો તમારા ઘરવાળાએ જે કીધું છે એ તમે ન કહી શકો, કેમ કે વાયરલ ન થવો જોઈએ એ તમે ન કહી શકો.
ના, ઈ તમારું એમ અમે કહીએ કે તમે કઈ નો એકવાનું, કારણ કે મારો ફોન નંબર જો ક્યાંય નો થાય એકો, નહીં કોઈ વસ્તુ નો થવી જોઈએ.
ના, બધું થાય ના બધું થાય. તો હવે એનો મતલબ એવો થોડો છે કે તમે જે કરવું છે
નહીં, તમારા મને મારે માથું જ નથી મારવાનું થતું ને, એ મારો ઘરનો પ્રશ્ન છે, તમારો પ્રશ્ન નથી.
તમે તમને એમ નહીં તો તમે તો તમે સાધુમાં તમે આ સમાજના સાધુ છો ને,
સાધુ સમાજમાં છે ને, સાધુ સમાજ, હું સમાજની બહાર નથી ગઈ.
તમે આ સમાજના સાધુ છો તો તમે ગમે સિનાર વાપરો ગમે તો તમને કઈ વાત ન પૂછાય.
એમને હું સમાજ એ હું સોરી સિનારવા મેં નથી કર્યા. એ પ્રશ્ન તમારે કહેવાનો થતો નથી. મેં કઈ ધંધા નથી કરતી કોઈ બી નહીં.
બેન તમારો ઘરવાળો કહે છે, અમે નથી કેતા, અમે નથી કેતા, તમારો ઘરવાળો કહે છે.
તમે તમે પ્રશ્ન કર્યો કે ચોરી છીનાડવા, હું ચોરી છીનાડવા નથી, હું અસલ સાધુ સમાજમાં જ છું.
એટલે હવે અમે તો બેન અમે તો એમ કહીએ છીએ તમે ખરેખર સાધુ સમાજની દીકરી, તમે તો મહાન છો, તો તમારો ઘરવાળો કહે.
હા, હું સાધુ સમાજ મહાન છું, મહાન જ છું.
હમ હમ
એ પ્રશ્ન કરવાનો થતો જ નથી તમારે.
ના હવે બેન હું નથી કેતો, હું નથી કેતો, મને રેકોર્ડિંગ મોકલ્યા તમારા.
એવા ગેરશબ્દ બોલવાના પેલા પ્રશ્ન તમારે થતા જ નથી.
તમે જે હે
કોને તમારે રેકોર્ડિંગ કરવાનું થતા જ નથી રેકોર્ડિંગ અને એવી બદનામી કરવાની તમને કોઈ હક જ નથી, કોઈનો પ્રશ્ન જ કરવાનો.
તમારા તમે આ તમે અટાણે સારું કર્યું છે, એટલી બધી બદનામી
મેં મેં ભલે સારું કર્યું કે નથી સારું કર્યું એ મારો પ્રશ્ન છે.
ઈ તઈ કોણ તમે ના પાડે?
હા, મને નતો પોસાતું તો ના.
હા, ઈ તો આને ખરેખર તમે અરે ઈ તમે તમારું જે કઈ તમે કામ કર્યું અટાણા પિસ્તાલીસ સાઠ વર્ષ તમે જે પ્રેમ કરો એ તમને કોઈ ના પાડે
એ ભલે સો વર્ષથી કરે, એ સો વર્ષથી મારે જે કરવું હોય ને અમે કરીએ કે મને કોઈ કઈ નથી થતું કે મને કોઈ પ્રશ્ન નથી કર્યો.
ના કોઈ હું નથી ના પાડતો બેન, મેં તમને એમાં રોક્યા જ નથી
મને તમે પેલા પ્રથમ તો મને તમે કહી જ નહીં શકો કાંઈ કે તમે આ સોરી છે એ પ્રશ્ન તમારે કરવાનો આવતો જ નથી ને.
બેન, હું તમને કઈ કહેતો નથી. મેં તમને ફોન નથી કર્યો ને, મેં તો પેલા લાલદાસ ને ફોન કર્યો, તમે વાત કરી. મેં
મારે તો બંધ જ છે, એ તો લાલદાસ જ કરો ને તમે.
તો મેં તમે તમે વાત કરો છો, મેં ક્યાં તમને કીધું મને ગીતાબેન આપો એમ? તમે શું કામ વાત કરો છો? લાલદાસ ને આપી દે ને, એને વાત કરી લેવાય.
ના રે ના, અહીંયા શું લે વાત કરવી જોઈએ? એ કઈ મને લેવા નથી આવ્યો નહીં, મને કઈ પ્રશ્ન નથી અને આવા પ્રશ્ન એવા થતા નથી કઈ.
તો પછી તો પછી તો તમે શું કામ કહો છો? તો પછી મેં તમને ફોન કર્યો નથી, મેં ફોન લાલદાસ ને કર્યો, તો તમે શું કામ બોલો છો?
હમ
તમને ફોન કર્યો મેં,
મને હવે ક્યાંથી કરો તમે ફોન જ?
તો પછી તમે શું કામ બોલો? લાલદાસ ને દઈ દો.
અને વીડિયો વાયરલ ન થવા જોઈએ પેલા પ્રથમ ઈ, બીજું કઈ હું તમને નથી કહી શકતી.
ઈ તોય મેં તમે મેં તમને ફોન નથી કર્યો, તમે મને શેના કહી શકો? મેં તમને પૂછ્યું ગીતાબેન ક્યાં છે, તમે શું કામ કહી શકો ફોન નો બહાર વાયરલ કરવો કે નહીં? ઈ હું લાલદાસ હારે મારે વાત કરવાની, મારે તમારું કામ નથી. તમે શું કામ વાત કરો? મેં તમને કીધું મારે તમારી વાત કરવી છે, લાલદાસ નથી ફોન. હાલો,
તમારા એ ના પાડે વાત કરવાની.
હા, તો પછી ઈ ના પડતો એને દયો, ના હું કામ પડે એને કઈ? તમે તો સાધુ
ના રે ના, શું લેવા એને હું શું લેવા દઉં? ઈ કઈ આમાં જાણતા નથી. હું રાખી દીધી, મને કઈ સર એવું કઈ કરવાનું થતું નથી, અહીંયા આવતા રહ્યો.
નથી. ઈ મારે ઈ જાણે છે કે નથી? ઈ સાંભળો, જાણે છે કે નથી જાણતા એને દયો ને, હું એને વાત કરી લઉં.
ના રે ના, શું લેવા પણ કે વાત જ કરવાની થતી નથી અમારી હારે.
હા, આપણે અહીંયા તોય તો મેં તમને તો કીધું નથી ને, તમે જે કર્યું તમારી રીતે બરાબર કરો છો. અને તમે અને આવા ગઢા પ્રેમ જગત દેખાડવા પડે ને કે આ ગઢિયું બાયું પ્રેમ કરે, આવા સાઠ સાઠ વર્ષના પ્રેમ કરે, તો આ દુનિયાને દેખાય એને ખબર પડે મારા દીકરો.
હા,
અને સાધુ સમાજમાં તમારી હવે તમે કોકને તમે શિષ્ય બનાવો તો તમારી પાસે શું કાઢ લેવાનું હોય? તમે વિચાર કરો.
અમે ક્યાં કઈ માન્યતા ના અત્યારે.
તમારી ભેગી બે ભાઈઓ રખડા, હા, તમારી કોઈ બેનપણી બને તો એ તમારી પાસે ઉદાહરણ હું લે સીનારવું કાંઈ તમારી પાસે સારું હું શીખા જવું એ મને કયો.
ઈ પ્રશ્ન તમારો નથી થતો એ ભાઈ, તમે મર્યાદામાં બોલો થોડું.
મારો પ્રશ્ન છે ને, તમે ત્યાં સાંભળો, તમારે આજુબાજુમાં કોઈ બેનપણીઓ થાય તો ઈ સીનારવું શીખાવે, તમારી પાસે શું શીખાડો?
અમે એવું કરતા જ નથી.
બરાબર, તમારી પાસે હું લેવાનું? હાલો, ઈ મને તમારી પાસે શું કાઢ લે?
અમે છે ને, હં?
આ કોઈ કોઈ તમારી બે બેનપણીઓ બને અને આ સમાજમાં તમે બેનપણીઓમાં જાઓ તો બે
આમાં તો બેનપણીની જરૂર નથી. અમારા અમારા ડેલી અમારા અમારા ઘર પૂરતું જોઈએ, અમારા બેનપણીની જરૂર નથી પડતી.
આમાં કઈ બાઈ તમને કે કરી આવો એમ? તમે આમાં થઈ જાઓ છો
અમારે આવું જાવું નથી કોઈના ઘરે, કહેવાનું આવતું જ નથી. અને તમારી પ્રશ્ન કોઈ લેતો જ નથી પેલો.
એમને મોઢું દેખાડે જેવું હોય, મોઢું દેખાડે જેવું
કે ધંધા નથી કરતા.
બાવી બાવી ચોવીસ ચોવીસ વર્ષ છોકરા તો શું છે?
ધંધા ચોવીસ નથી કર્યા અને એને જે રખડતી બાઈ અમે ખોલી જાય નથી ઘર, એના અંદરના ઘર
હા, ચોવીસ ચોવીસ વર્ષના છોકરા રહ્યા
એ મારો પ્રશ્ન છે.
ત્યારે ઈ મેં તમે ક્યાં ના પાડી, પણ તમે.